આજે પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને રંગ હરિ રાચે રે. વ્રજ વનિતા કર તાળી બજાવે, નટવર થઈ થઈ નાચે રે. મોટા મુનિવર દેહ દમીને આત્મદર્શન ઈચ્છે રે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજે, પણ પ્રેમનો રાહ ન પ્રીછે રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે. સદગુરુ મુક્તાનંદ સ્વામીના પદ દ્વારા આધ્યાત્મિક માર્ગનો અતિશય અતિશય અનિવાર્ય એવું અંગ ભક્તિનો મહિમા આપણે સાંભળી રહ્યા છીએ. જેના ઘટમાં એટલે કે ઇન્દ્રિયો, અંતઃકરણ, મન, દિલ, દિમાગ અને રોમ રોમની અંદર ભગવાન પ્રગટની ભક્તિ વણાયેલી હોય, અને એ પણ કેવી ભક્તિ? પ્રેમ લક્ષણા ભક્તિ, પ્રગટ ભગવાનને વિશેની ભક્તિ. એવા ભક્તના રંગે ભગવાન રાચે છે, આનંદ વિભોર થઈ જાય છે. હૈયામાં ભગવાનના માટે પ્રેમ જાગ્યો, પ્રગટ ભગવાન ઓળખાણા, એમાં પ્રીતિ થઈ, પ્રતીતિ આવી, એ પ્રગટ ભગવાનને વિશે દિવ્ય ભાવ થયો, નિર્ગુણ ભાવ થયો, અલૌકિક ભાવ થયો, કરતા હરતાપણાનો ભાવ થયો. તેઓ મોક્ષદાયક છે, આત્યંતિક કલ્યાણ કરવાવાળા છે, ભગવાનનું પ્રગટ હરતું ફરતું સ્વરૂપ છે. આવું પ્રકારનું જેને સમજાયું તો સમજવું કે એને સર્વ મુદ્દો હાથ આવ્યો છે, સર્વશાસ્ત્રના સારને પામી ગયો છે.
તમામ સાધનાનું મૂળ આ છે, તમામ આધ્યાત્મિકતાનું રહસ્ય આ છે. ભક્તિ ભક્તિ સૌ કહે, પણ ભક્તિ ભક્તિમાં ભેદ. ભક્તિ પ્રભુ પ્રગટની એમ વદે છે ચારે વેદ. ચારે ચાર વેદો કહો, ઉપનિષદો કહો, બ્રહ્મસૂત્ર કહો, ગીતા કહો, પુરાણો કહો, મહાન સંતો અને મહાપુરુષોના સુવાક્યો જુઓ તો એનું રહસ્ય માત્ર એટલું છે કે પ્રગટ ભગવાનને વિશે પ્રેમ કરવો. આપણને દેહમાં પ્રીતિ છે, કપડામાં પ્રીતિ છે, સત્તા, સંપત્તિ, વૈભવ અને સગાવાલામાં પ્રીતિ છે. એનાથી પણ વિશેષ પ્રીતિ જો ભગવાનમાં થાય તો મોક્ષ દ્વારમ અપાવૃતમ, મોક્ષનો દરવાજો ખુલી જાય. ભગવાન પ્રગટને વિશે પ્રીતિ કરવી, પ્રેમ કરવો, એના ગમતા પ્રમાણે જીવવું, એના ગમતા પ્રમાણે વિચાર કરવો, એના ગમતા પ્રમાણે ક્રિયાઓ કરવી, એના ગમતા પ્રમાણે ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીને સર્વોપરી માનવા, પ્રગટ માનવા, કરતા હરતા માનવા, સદા સાકાર અને દિવ્ય માનવા, સર્વોપરી માનવા, આવી સમજણની દ્રઢતા કરવામાં આવે એ સાચી ભક્તિ છે. મુક્તાનંદ સ્વામી ભારતમાં અને દુનિયામાં આપણા શાસ્ત્રોમાં લખાયેલા પૂર્વે થયેલા ઋષિમુનિઓના ભલે નામનો ઉલ્લેખ નથી કર્યો, પરંતુ મોટા મુનિવર દેહ દમીને આત્મદર્શન ઈચ્છે રે. આપણો ભારતનો ભૂતકાળ એટલો ભવ્ય છે, દિવ્ય છે. ભારતમાં સંતો, મહાપુરુષો, ઋષિમુનિઓ થયા, જ્ઞાની થયા, ધ્યાની થયા, તપસ્વી થયા, જેના કારણે આજે ભારતની અંદર આપણો ધર્મ અને સંસ્કૃતિ ટકી રહ્યા છે. એવા સંતોએ આત્મ સાક્ષાત્કાર કરવા માટે કેટ કેટલા દાખલા કર્યા છે, કેટલું ઉગ્ર તપ કર્યું છે, કેવી મહા મોટી સાધનાઓ કરી છે. સાઠ સાઠ હજાર વર્ષ સુધી પાણીમાં બેસીને તપ કરવું, અને એક આસને બેઠા પછી અન્ન જળનો ત્યાગ કરીને હવા ફરકીને આંખો બંધ કરી ધ્યાન મુદ્રામાં બેસી રહેવું અને એના ઉપર કીડીઓ રાફડો બાંધી દે તો પણ ખબર ન પડે. આવા પ્રકારના ધ્યાન કરવાવાળા, તપ કરવાવાળા, આત્માનો સાક્ષાત્કાર કરવાવાળા, આત્માનું દર્શન કરવા માટે આવી સાધના કરવાવાળા પિંડ બ્રહ્માંડથી પ્રીત તજે પણ પ્રેમનો રાહ ન પ્રીછે રે. દેહભાવનો ત્યાગ કરવો સહેલો છે? દેહના સગા સંબંધીનો ત્યાગ કરવો સહેલો છે? જગત સંબંધી પંચ વિષયનો ત્યાગ કરવો સહેલો છે? આટલું આટલું કઠણ જે આપણા માટે અશક્ય જેવું લાગે એનો ત્યાગ કર્યો, તેમ છતાં પણ એ ઋષિ મુનિઓ પ્રગટ ભગવાનને ઓળખી શક્યા નથી, પ્રગટ ભગવાનમાં પ્રેમ કરી શક્યા નથી, પ્રગટ મહિમાના ગાનને કરી શક્યા નથી, પ્રગટના મહિમાનો વિચાર કરી શક્યા નથી. ભગવાનનું તત્વ અલૌકિક, દિવ્ય અને ભવ્ય છે એને સમજી શક્યા નથી. વેદો કંઠસ્થ કર્યા પછી પણ, ઘણી ઘણી તીર્થયાત્રા કર્યા પછી પણ, ઘણા ઘણા મોટા મોટા યજ્ઞો કર્યા પછી પણ, લાખો ને કરોડ રૂપિયાનું દાન કર્યા પછી પણ પ્રગટ ભગવાન ઓળખાણા નથી. અને જેને ભગવાન ઓળખાઈ ગયા એનો બેડો પાર થઈ ગયો. મહારાજના સમયની અંદર સગરામ ભક્ત મને નથી લાગતો કે નિશાળનું પગથિયું ચડ્યા હોય, મને નથી લાગતો કે એને પોતાને સહી કરતા આવડતું હોય, પોતાનું નામ લખતા વાંચતા આવડતું હોય. મને નથી લાગતો કે એને વેદ, ઉપનિષદ, ગીતા, ભાગવતનો એકાદો શ્લોક બોલતા આવડતું હોય. આપણે ભગવાન સ્વામિનારાયણ પિક્ચર બહાર પાડ્યું હતું, એની અંદર પણ સગરામ ભક્તનું પાત્ર, એમાં સગરામ ભક્તને આપણે સ્વામિનારાયણ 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 બોલતો આવું ચિત્ર આપણે જોયું છે. ભગવાન સ્વામિનારાયણના નામનું ઉચ્ચારણ પણ સરખી રીતે કરી શકતા નહોતા, પણ સહજાનંદ સ્વામી મહારાજને તેમણે ઓળખ્યા તો ભગવાનના ભક્ત કહેવાના છે. કહેવું હોય તો કહી શકાય ને કહેવા દો.
સગ્રામ ભક્ત એટલે ચારે ચાર વેદો જેણે કંઠસ્થ કર્યા. સગ્રામ ભક્ત એટલે તમામ તમામ આધ્યાત્મિક શાસ્ત્રનું રહસ્ય ઘોળીને પી ગયા. સગ્રામ ભક્ત એટલે મહાતપ કરવાવાળી વ્યક્તિ, મહાજ્ઞાની, મહાધ્યાની, મહાતપસ્વી, મહાવિદ્વાન. અને સગ્રામ ભક્ત એટલે સફેદ કપડામાં સાધુ. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજે પણ પ્રેમનો રાહ ન પ્રીછે રે. ભગવાન પ્રગટને વિશે પ્રેમ કરવો જેને આવડ્યું ને એને ફરીથી માતાના ઉદરમાં આવવું ન પડે, એને બીજો જન્મ લેવો ન પડે, એને બીજી કોઈ સાધના કરવાની જરૂર ન પડે. અને એટલા માટે તો મહારાજે ઘણા ઘણા વચનામૃતોની અંદર પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણને પ્રેમ કરી ચૂકેલી ગોપીઓનો મહિમા ગાયો છે. ઉદ્ધવ જેવા ઉદ્ધવ જ્ઞાનીને પણ જેના ચરણ કમળમાં મસ્તક ઝુકાવવું પડ્યું, એવી ભક્તિને એવો પ્રેમ કેટલા ઉત્તમ પ્રકારના એ ભક્તોના જીવનમાં વણાયેલા હશે. મોટા મુનિવર દેહ દમીને આત્મદર્શન ઈચ્છે રે. આત્માનું દર્શન કરવું એના કરતાં પણ પરમાત્માનું દર્શન કરવું અને પ્રગટ પરમાત્માની અંદર પ્રીતિ કરવી એ મોટા મોટી સાધના છે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજે પણ પ્રેમનો રાહ ન પ્રીછે રે. આ પદો ઉપર આપણે ચિંતન પણ કરીએ છીએ, પ્રવચન પણ કરીએ છીએ, સાંભળીએ છીએ પણ ખરા, અને લાખો લોકોને આનું પોસ્ટ પણ કરીએ છીએ. પણ આનું રહસ્ય માત્ર એટલું છે કે જે પ્રેમ ગોપીઓએ કૃષ્ણને કર્યો, જે પ્રેમ સીતાજીએ અને હનુમાનજીએ રામને કર્યો, જે પ્રેમ મીરાબાઈએ પોતાના ગિરધર ગોપાલને કર્યો, જે પ્રેમ લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, બ્રહ્માનંદ, પ્રેમાનંદ, મુક્તાનંદ, નિષ્કુળાનંદ વગેરે સંતો ભક્તોએ સહજાનંદ સ્વામી મહારાજને કર્યો, એવો પ્રેમ ભગવાનનું હરતું ફરતું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ મહંત સ્વામી મહારાજમાં આપણને થાય તો સમજવું કે આ પદો ઉપર ચિંતન કર્યું તે સાર્થક છે, આ પદોને સાંભળ્યા તે સાર્થક છે, પદોને ગાન કર્યું તે સાર્થક છે. અને એવી પ્રીતિ આપણને સૌને મહંત સ્વામી મહારાજને વિશે થાય એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.